નિર્મળ Gujarat એવોર્ડ અને સ્વચ્છતા સ્વચ્છ ભારત મિશનની ચિંતન શિબિર કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રીમતી મીરાબેન પટેલ, રાજ્યના મુખ્ય સચિવ શ્રી પંકજકુમાર જોશી, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના અગ્ર સચિવ શ્રી એમ થેન્નારસન, કમિશનર મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશન સુશ્રી રમ્યા મોહન, સ્વચ્છ ભારત મિશન ડાયરેક્ટર શ્રી એમ નાગરાજન, આમંત્રિત સર્વે મહાનુભાવ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આમ તો સવારથી બેઠા હોય ને સાંજે જવાની અને પાછો ચૂંટાયેલાને તો કેટલું બેસવું એ પ્રોબ્લેમ, અધિકારીઓને તો થોડીક ટેવ પડી હોય કે ભાઈ ભલે સામે પછી કેટલું મગજમાં ઉતારવું ના ઉતારવું પછીની વાત છે. દરેક માટે એવું હોય. એમાં હું અહીંયા સામે હોઉં તારે બોલવું બરોબર છે, સામે હું બેઠો હોઉં તો મારે એવું જ હોય ને. પણ જ્યારે જ્યારે પણ આવી ચિંતન શિબિર થાય અને એની અંદરથી કંઈક ને કંઈક આપણને નવું મળે ખરું, એમાંથી આપણે કેટલું લઈ જઈ શકીએ, કેટલું જમીન ઉપર ઉતારી શકીએ, બધું જ આપણા ઉપર આધાર છે. એટલે તમે જેટલું તમારી જેટલી તૈયારી એટલું તમે સારું કામ કરી જ શકો છો. આ જ નગરપાલિકા, આ જ મેયર, આ જ સ્ટેન્ડિંગ ચેરમેન, આ જ કમિશનર, ક્યાંક ને ક્યાંક નગરપાલિકા બદલાઈ, મહાનગરપાલિકા બદલાતી રહે, પણ આપણે બધા એના એ છતાંય અત્યાર સુધી આપણે નંબર લાવવો હોય કે તમારે એની મેં પ્રતિયોગિતામાં ભાગ લીધો હોય તો કયા નંબરે ક્યારે આવતા ક્યાંય ધ્યાન ના હોય, ચાલે છે ને ચાલતા રહીએ છીએ એમ. પણ હરીફાઈ આવે એટલે તમે બધા જ પોતાની જાતે જાગૃત થઈ જાઓ એમ કે ભાઈ હવે આપણે ક્યાંક નંબર લાવવો પડે, આપણી પોઝિશન સુધારવી પડે. ને એમાં જ્યારે આવા જાહેર ફંક્શન કરતા હોય ને એની અંદર નંબર આવે ને એમાં બહુમાન થાય, પ્રતિષ્ઠા, આપણું ગૌરવ વધે.
તો આપણને ખરેખર સહર્ષ આનંદ થાય કે ભાઈ ના, ખરેખર આપણે આપણું કામ બિરદાયું છે અને આપણું કામ બિરદાયું એટલે બીજાને પણ જેનો નંબર નથી આવ્યો એ લોકોને પણ પ્રોત્સાહન મળતું હોય છે કે ભાઈ હવે આવતી વખતે આપણે નંબર લાવીશું એમ. જે એના માટે કરવું પડે એના માટે કરવાનું, પણ આપણો નંબર આવવો જોઈએ. અને સ્વચ્છ ભારત ઝુંબેશ માન્ય વડાપ્રધાનશ્રીએ, તમે જુઓ, આઝાદી પછી કેટલાય વર્ષો વીત્યા પછી આ ઝુંબેશ, સ્વચ્છતા ઝુંબેશ ઉપાડવી પડે એ આપણા બધા માટે કેટલી વ્યાજબી વસ્તુ, કેટલી ના વ્યાજબી વસ્તુ, હવે એમાં પડવાનો સવાલ નથી. પણ હવે બધાને જે પ્રમાણે સ્વચ્છતા ગમતી થઈ ગઈ છે, દરેકના મગજમાં વાત ઉતરી ગઈ છે કે ભાઈ આ સ્વચ્છતા તો રાખવી પડે, આપણા સંસ્કારમાં, આપણા સ્વભાવમાં સ્વચ્છતા આવી ગઈ છે. એને મેન્ટેન કરવામાં ક્યાંક ને ક્યાંક પ્રજાજનોનો પણ તમને પૂરતો સાથ સહકાર એની અંદર મળી રહ્યો છે. ક્યાંક ના મળે, થોડો ઘણો વધતો ઓછો મળે, તો એ પણ જેટલું તમે ચોખ્ખું રાખશો એટલું લોકોને પછી એમાં તમને ગંદકી કરવાનું લોકોને મન ના થાય. પણ ક્યાંક કોઈ કેર મૂકીને ગયું હોય એટલે આપણે બી પછી એની પાછળ લાગતા હોઈએ. આપણા ગમે તેટલા, આપણે જે નથી ઘણા ઉદાહરણ આપતા હોય છે કે ગમે તેટલા ધમાલી છોકરાઓને બી ફાઇવ સ્ટાર હોટલમાં લઈ જાઓ તો એની ચમક જોઈને જ પેલો થોડો સીધો થઈ જાય કે આમાં ક્યાંક કાઢ્યા તો આપણો વારો પડી જશે. એટલે એ એને શીખવાડવું ના પડે, એના સ્વભાવમાં આવી જાય તરત જ કે આમાં કંઈક તકલીફ પડી જાય ભાઈ, આમાં અડાય નહીં એમ. એટલે એ પ્રમાણેનું આપણે જેમ જેટલું જેટલું સ્વચ્છતા રાખતા જઈશું એટલું બધા એની એ ઘરેડમાં આવી જ જશે, કોઈ તકલીફ વગર આવતા જશે. તમે જેના જેના સ્વચ્છતા થઈ છે ત્યાં જુઓ તમે, દરેક જણા એ ઘરેડમાં આવતા ગયા છે. સહજ સ્વભાવ પ્રજાજનોનો પણ બનતો જાય છે અને એનો ફાયદો આપણે લઈ રહ્યા છે. સ્વચ્છ ભારત મિશન હોય કે આપણું ગુજરાત સરકારની નિર્મળ ગુજરાત હોય, તો નિર્મળ ગુજરાતની અંદર પણ આપણે એની અંદર ખૂબ સરકાર તરીકે અમારે જ્યાં તમારી સાથે ઊભા રહેવાનું છે ત્યાં અમે ઊભા રહેવાની તૈયારી બતાડીએ છીએ. નગરપાલિકા અને નગરપાલિકાઓ અ બ ક ડ સુધી એમની ફાઇનાન્શિયલ પોઝિશન શું, એમની ફાઇનાન્શિયલ કેવી રીતે તકલીફો પડે છે, એમાંથી કેવી રીતે એમને દૂર કરવા, એ બધામાં અમે સરકાર તરીકે તમારી સાથે ઊભા રહ્યા છીએ અને એની અંદર સરકાર તરફથી તમને પૂરેપૂરી મદદ કરી પણ રહ્યા છે.
હવે તમારે જે કરવાનું છે એ તમારે જ કરવું પડે કે ભાઈ હવે જે સ્વચ્છતા રાખવાની હોય કે જે પણ કામ કરવાના હોય, આપણા ડેવલપમેન્ટના કામ કરવાના હોય, તો એના માટે પણ તમારે સજાગ રહીને જ કામ કરવા પડે. જે પણ કામ કરો તમે એ કામમાં ક્વોલિટી કમ્પ્લીટ પકડીને જ ચાલવાનું છે. દિવાળી પહેલા રોડ રસ્તા તો કમ્પ્લીટ થઈ જવાના છે ને, કે બાકી રહેવાના છે? અને જે રોડ રસ્તામાં ક્યાંક ખાડા પૂરવાના થતા હોય તો એ પણ વ્યવસ્થિત રીતે પુરાવો જોઈએ કે ભાઈ ખાલી પૂરવા પૂરતું પૂરી નાખ્યું, થઈ ગયું કામ, એમાં નહીં પડવું જોઈએ. થોડુંક ને થોડુંક સુપરવિઝન પાછળ ને પાછળ રાખતા ત્રણ ચાર જણ એની પાછળ લાગેલા હોય તો એની મેતે તો એ કામ સુધારા ઉપર આવી જ જવાનું છે. અને અત્યારે આપણે રોડના કામો જે કરી રહ્યા છે, નવા જેટલા કામો કરી રહ્યા છે, બધાની ઉપર ક્વોલિટી ખૂબ સારી આવે એના માટેનો પ્રયત્ન છે ને એ પ્રમાણેનું રિઝલ્ટ પણ તમે બધા અમારા કરતાં વધારે જોતા હશો તો રિઝલ્ટ પણ જોવા મળી રહ્યું છે કે ભાઈ નવા રોડના કામો જે થાય છે ખૂબ સારી ક્વોલિટી મેન્ટેન કરીને કરી રહ્યા છે. પણ છતાંય ક્યાંક ભૂલચૂક થતી હોય તો આપણે બધાએ ભેગા મળીને સુધારવી જોઈએ અને તો જ આમાં જે પ્રમાણે આપણે વિકસિત ભારત તરફ આગળ વધવું છે તો વિકસિત ભારત માટે કોઈ મોટું એક શહેર આપણે વિકાસ પામી જશે કે એની અંદર બધી ફેસિલિટી ઊભી કરી દઈશું તો નહીં પહોંચે. આપણે છે ગ્રામ્ય સ્તર સુધી નાનામાં નાનો માણસ, છેવાડાનો માણસ, એને પણ મુખ્ય પ્રવાહમાં લાવવા માટે હર હંમેશ માન્ય વડાપ્રધાનશ્રીએ પ્રયત્ન કર્યા છે. અને અત્યારે તમે જુઓ તો છેક ગામ સુધી, ગ્રામ્ય સ્તર સુધી ખૂબ સારી જાગૃતતા સાથે લોકો આની અંદર જોડાયા પણ છે. જેટલા જેટલા અભિયાન માન્ય વડાપ્રધાનશ્રીએ શરૂ કર્યા તો એ જન આંદોલન પકડીને આગળ વધ્યા છે. આજે પણ ગઈકાલથી જ આપણા ત્યાં આપણા એકાત્મ માનવવાદના પ્રણેતા પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિ એટલે કે પચીસ સપ્ટેમ્બરથી તે આપણા સુશાસનના પ્રણેતા સ્વર્ગસ્થ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીના સ્વામી જન્મજયંતિ પચીસ ડિસેમ્બર સુધી એક દેશભરમાં આત્મનિર્ભર ભારત એ અભિયાન આપણે શરૂ કર્યું છે. અને આ અભિયાન અંતર્ગત અત્યારે જે પ્રમાણે માહોલ બન્યો છે. અત્યારે સમયની માંગ છે કે ભાઈ આપણે સ્વદેશી અપનાવો. સ્વદેશી ઉપર ભાર મૂકીને આ અભિયાન માન્ય વડાપ્રધાનશ્રીએ શરૂ કર્યું છે અને એની અંદર આપણે અહીંયા બેઠેલા દરેકે દરેક જણ આ અભિયાનની અંદર જોડાવવું જ પડે. ઘરે ઘરે આપણે જે રોજબરોજની જે ચીજ વસ્તુઓ વાપરતા હોય એની અંદર આપણે સ્વદેશી ઉપર ભાર મૂકવો જ પડે, તો જ આ અભિયાન અને આ અભિયાન થકી જે પ્રમાણે કોઈ પણ દેશ આપણી સામે આંખ ઊંચી કરવાની જો કોઈ હિંમત કરે તો જો આપણે આત્મનિર્ભર હોઈએ તો આપણે કોઈ દેશથી, આજે માન્ય વડાપ્રધાનશ્રીએ અમેરિકા સામે નહીં ઝૂકવું અને એ સ્ટેન્ડ લીધું ક્યારે, તો કે ભાઈ આપણા બધા ઉપર એમને પૂરો ભરોસો છે કે પૂરેપૂરા એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ એમના ઉપર વિશ્વાસ છે કે માન્ય નરેન્દ્રભાઈ કંઈ તકલીફ નહીં પડવા દે, અને એ આજે અમેરિકા સાથે આપણે હાથ ભીડી શકીએ છીએ. અને એ ત્યારે જ શક્ય બને કે જ્યારે આપણે બધા જ જે પ્રમાણેની સમયની માંગ છે અને એ આપણે સ્વદેશી આત્મનિર્ભર, અને આત્મનિર્ભરતા એ તો બધાના જીવન માટે ખૂબ સારી વસ્તુ છે. આત્મનિર્ભરતા દરેકે દરેક સ્ટેજ ઉપરથી પસાર થતી વસ્તુ છે. દરેક પોતાનું ઘર હોય, પોતાની જાતે હોય, પોતે કેટલું આત્મનિર્ભરતાથી આગળ વધી શકે છે એ જ વસ્તુ દરેકે દરેક જગ્યાએ. અને સ્વદેશી અપનાવીશું, સ્વદેશી વસ્તુ દરેક જગ્યાએ જે પણ આપણા ત્યાં બનતી હોય, ભારતમાં બનતી હોય, વિદેશી કંપની હોય અને એ અહીંયા આગળ ભારતમાં આવીને અહીંયા આગળ મેક ઇન ઇન્ડિયા બનાવતા હોય તો એ પણ આપણે સ્વદેશી આપણા ત્યાં બને છે, આપણા અહીંયા આગળ મેક ઇન ઇન્ડિયા છે, તો એ આપણે સ્વદેશી ગણીને આપણે આગળ વધવાનું છે. એટલે સ્વદેશી ઉપર જે આ ત્રણ મહિનાનું જે આ જન આંદોલન આપણે કરવા જઈ રહ્યા છે એ ભવિષ્યમાં પણ ચાલુ રહે. સ્વદેશી અને આત્મનિર્ભરતા ઉપર જો આપણે ભાર મૂકીશું તો જ આપણે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત, આપણને બે હજાર પાંત્રીસનો પણ ચાન્સ મળવાનો છે. આપણે પંચોતેર વર્ષ ગુજરાતને પૂરા કરીએ અને એ પંચોતેર વર્ષે ક્યાં સુધી પહોંચી શકાય એનો રોડમેપ પણ અમે તૈયાર કરી રહ્યા છીએ, એ પણ તમને મળી જવાનો છે. એટલે ખૂબ સારી રીતે ફાઇનાન્શિયલ પોઝિશનમાં ડિસિપ્લિન સાથે આગળ વધતું હોય તો એ ગુજરાત રાજ્ય છે. અને ગુજરાત રાજ્ય અત્યારે પણ ફાઇનાન્શિયલ ડિસિપ્લિન સાથે નીતિ આયોગ પ્રમાણે આખા દેશમાં પ્રથમ હરોળમાં જો કોઈ રાજ્ય હોય તો એ ગુજરાત રાજ્ય છે.
એટલે તમે તમારો જે પણ જે પણ કામ કરો તમે, આ વખતે તો શહેરી વિકાસ વર્ષ તરીકે આપણે લીધું છે અને શહેરી વિકાસ અંતર્ગત પણ તમને ખૂબ સારું ભંડોળ તમારા સુધી પહોંચ્યું છે, એનો ખૂબ સારો ઉપયોગ કરી અને પ્રજાજનો માટે ખૂબ સારી ફેસિલિટી, ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડીને રોજબરોજની વસ્તુમાં ખૂબ સારું એમનું કામ કરીએ આપણે અને આપણે સૌ સાથે મળી અને આગળ વધીએ. અને આજે આ ચિંતન શિબિરમાંથી જે પણ તમને ગમ્યું હોય અને તમને કંઈ પણ હજુ પણ અગવડ ક્યાંક પડતી હોય તો અમારા સુધી તમે પહોંચાડજો. અમે એની અંદર સોલ્યુશન લાવીને તમને તમારી સાથે રહીને કામ કરીશું. આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.